આજ તો ગુવાર વીણવાનો છે,
આપણે વીણવાની થાય, પૂરુબેન ને મૂકવા આયા પછી આપણે
ખીસોડા વીણવા છે. અસલ નીકળ્યું આજ તો. જો ગુવારની ગાડી છે ને પિકઅપમાં ચડાવી દીધી. થળિયા જઈને પગ જ દેવાના હોય.
ઊભી તુર ઊભી કરવા જાવ કેમ બોલે.
તો આમ ધોઈ નાખીને ભી દઈ દેવાની. એટલે મંડા બનાવવા.
ઢોકળા બનાવવા સસ્તું દૂધીના.
ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. શું છે? બાવ છે, બાવ બાવ છે, બાવ છે. હા, દે કેવું મસ્ત દેખાય છે, બટાકાની શીર હોય એવું ભાઈ. ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને આજ તો મિત્રો સવાર સવારની મસ્ત મજાની તડકી નીકળે છે. અત્યારે તો વાદળ ચાલુ થઈ ગયા, હમણાં તો હે ને મસ્ત મજાનું એકદમ ચોખ્ખું વાતાવરણ હતું. અને આપણે શિરામણ કરી લીધું અને બહાર ભાભીની જોઈ શિરામણ કરે છે.
હા, આવી જાવ શિરામણ બાકી હોય કરવા.
હા, અત્યારમાં થોડા બધા બાકી હોય.
હા, તો પણ કર્યું હોય એને નહીં, બાકી હોય આવી જાય. હા, શિરામણ કરવા.
એમ
અત્યારમાં કોઈ શિરામણ કરે જ નહીં, હા,
નાસ્તો કરે.
નાસ્તો હાલે.
નાસ્તો કરે.
હમ
શું છે? હમ
શું છે બાવા જો.
ને હાલો ડાયરો, ફાઇનલી આપણે પાંચ દિવસ બાદ છે ને આજે બધા ઢોરાને એને ઢાળિયામાંથી કાઢ્યા છે બહાર. આપણે પેલા કોરોના વખતે લોકડાઉન કેમ આપણે પેક થઈ ગયા હતા બધા, ઘોડે બધાને આ ઢોરાને બધાને ને ઢાળિયામાં પૂરી દીધા હતા આપણે. ફાઇનલી આજ બહાર કાઢ્યા બધાને, એને મજા આવી છે ખુલ્લામાં બહારમાં. બાકી વરસાદ ચાલુ હતો એટલે બધાને ઓલા ઢાળિયામાં પૂરેલા જતા બધા. હવે હે ને બધાને અત્યારમાં નીંદ પોળો કરી દઈ એટલે સવારમાં શિરામણ કરી લઈએ. આપણે શિરામણ કરાવી દીધું એ આપણા ગાય વાસણીને બધાને. અને આપણે લઈ લીધી છે ડોલ ને જવાનું છે ગુવાર વીણવા. અને એમાં રાજવીરભાઈ જો મસ્ત મજાના માંડવીના દાણા ખાય છે. બા લીમડાના પાન છીર્યા હતા ને વાળ લીધા સવાર સવારમાં કાબા.
હા, વાવાઝોડાના હરડા ને બધું પડ્યું હતું ને અત્યારમાં વાળ નાખ્યું, અત્યારે અત્યારમાં ભરીને નાખી દે ઉખડામાં.
હા હા, ઉકળામાં નાખી દે એટલે હળી જાય ને ખાતર થઈ જાય આપણે. ખાઈ થોડુંક પાણી ભર્યું છે, પોણે ખાઈ ભરાણી હતી, થોડે થોડે રેડે રેડે વરસાદ આવતો, પોણે ખાઈ ભરાણી હતી. હવે છે ને આપણે જવાનું છે ગુવાર વીણવા ડાયરો. એટલે ગુવાર હમણાં કા રજા હતી ને શાક માર્કેટમાં, મોટો મોટો થઈ ગયો ગુવાર, ફરી વીણા એવો થઈ ગયો. આપણે બીજો રાઉન્ડ લેવાનો છે આજે શાકભાજીમાં ગુવારનો. ડોલું લઈ લીધી છે અને કલ્પેશ જો પોગી ગયો તેમાં.
કલ્પેશ, ગુવાર વીણવાનો છે તુર ઊભી કરવાની?
તોય નથી થતી.
હરખાઈને ભી દઈને કરવી પડે તો થાય, ઊભી રહે.
આમ હમણે બેઠા બેઠા પોરો ખાતા ને દી નતા થતા ને કામ ચાલુ થઈ ગયું.
હા, પાંચ દી એક તારો ડાયરો પોરો ખાઈ લીધો, હવે પાછા કામે વળગી જઈએ આપણે.
હા,
આજ તો ગુવાર વીણવાનો છે.
તોય તો ભીંડો નથી, નકર તો ભીંડો ચાલુ વરસાદે વીણવો પડે.
હા,
ગમે એવો તમારો વરસાદ આવતો હોય તો એ તો વીણવો જ પડે.
નો વીણે એની શીંગું થઈ જાય પછી કાચરા જેવી લાંબી લાંબી.
ભીંડો બહુ વધે, રાતની દી વધે.
હા,
બીજી વસ્તુ ન એટલી વધે એટલો ભીંડો વધે. દિન રાત વધે ભીંડો.
તો હાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અમે એને મંડી જાય ફટાફટ વીણવા, એટલે બપોર થાય તો ખૂટી રે.
જો હાઈટમ હાઈટમ કે આપણે ફરી વાર ગુવારનો ઉતારો ઉતારવાનું કામ ચાલુ છે. અને અત્યારે કાકા ને બા ને બાપુ ને બધા વીણે છે ગુવાર. અમારે પૂરુબેન શું કરે? જો ખંજવાળું, જો લોહી કાઢ્યું, જો
પૂરબેન પૂરબેન વીણે છે, વીણતા ને ક્યાં થાય એમ
ખંજવાળે છે, જો જો લોહી કાઢ્યું. તેડવાનું નહીં મેં કીધું હમણાંથી એવું થઈ ગયું છે ને ધે હેઠું તો ઘડીએ નું હાલે.
ધક્કો લાગે છે.
તેડો તેડું નથી.
પૂરા આમ કાકડી પાકી ગોતી આવી તો
આમ આમ જો તો કાકડી આમાં પાકી કોઈ તો આમ આમાં આમાં હાલો તો ડાયરો આવો કઈક કામ હે આપણું ગુવાર વીણવાનું ને આપણે હજુ પોગ્યા જ છીએ.
બોલો
આપણે વીણવાની થાય, પૂરુબેન ને મૂકવા પછી આપણે વંશિકાને લેવાનું જવાનું છે સ્કૂલે, એટલા માટે.
બોલો એ પૂછાવ જો બહાર નીકળી.
જો ઈ બેન કે તેડો તેડીને ક્યાં આપણે લઈ જવી, પાછા પોગીએ થાકી રહી કાબરું.
બોલો બોલો આ જો આ સસલાન બસ,
તડકો નીકળ્યો સસ્તો જ
આ પૂછાવ સસલાન બસ.
હવારમાં હતું સસલાન બસું.
હમ
જો બા ને બાપુ ને કાકા ને બધા વીણે છે ગુવાર.
હા બોલો, ક્યાં તું સસલાન બસ?
ઓલા થાંભલા આડતે હતું હવારમાં.
એ બપોરનો ફીટ કમ્પ્લીટ એક થઈ ગયો છે અને આપણે ગુવારે તો જો બધો હે ને વીણી લીધો છે. પૂરબેન કેમ ઢાંકે છે ડોલ ને? કોઈ ભાળી ન જાય એટલે એ ડોલ ને ઢાંકે છે. અડધી અડધી ડોલ ભરાણી, બાકી તો આપણે સામે પડ્યો છે બોળીના સાય નીચે. કલ્પેશ, તું શું કરે છે ને?
હું છે ને તડકો લાગ્યો ને તો સાંય
ઠીક, તડકો. હા, તડકો બહુ હેવા જ ડાયરો.
છે ને આવડ ઉગી છે ને તે કીધું ઉંબાળ નાખું.
આ વર્ષે કે ઓલી શું કેવાય અણી.
છે ને હા તો હા ઉંબાળ નાખું તો બહુ મોટી ન થાય, વધે ઓછી કાપી ને ત્યાં તુરિયા ને વેલા ચડી ગયા ને એટલે ઉંબાળ નાખ્યું.
હા, મસ્ત થઈ ગયા મિત્રો, લાંબા લાંબા એટલે કારેલા હું ઘીસોડા.
શાક થોડાક દી શાકનું રાખીએ પછી આગળ
અમે અમે ઘીસોડા કી, તમે શું કયો? લગભગ તમે તુરિયા કહેતા હશો.
અમુક તુરિયા કે આપણે ઈસોડા કહીએ.
હા, અમે ઘીસોડા કી, ઘીસોડા ઘીસોડા.
અને ઉગી હે ને બુટી બીજી ઢીલું હોય ને તે ઉમળાઈ જાય.
કઈ કાંઈ ઉંબળાય.
ઉનાળામાં ન ઉંબાળી એટલે ઉનાળામાં મોટી એ થઈ જાય.
અને આપણે જો મિત્રો ગાયું સારતા એ બધું એને જો ખેડાઈ ગયું છે, હળાઈ ગયું.
હળાઈ રહ્યું તો વાહે વરસાદ આવી
વરસાદ કેવો ડાયરો આવ્યો છે જો, અમે હજુ હળેલામાં ઢેફા એમનામ પડ્યા છે,
એવું. હળેલામાં પાણી ક્યાંય નથી ભરાણું, જાબલું છે. એવો વરસાદ આવ્યો.
ઢેફા પડ્યા.
કાકાને કાલ ખાખરો ક્યાં છે?
પણ શું કરવા જાસ તું?
આગળ કોઈ પોતે
હે પૂછા,
મને ઘી એકાદું ગોત.
ઘીસોડા વીણવા છે?
ગેહવાડા જ નહીં થઈ
ઘીસોડા હજુ નહીં હોય,
એક જડ્યું, એક બે જડે કામ થઈ જાય.
શાક બનાવવું છે.
શાક બનાવવાનું.
ભાઈ મંડી ગયા વેલા તોડવા.
હવે પછી વેળાનું ખાવાનું હોય ને.
આપણે એને માથું કાપી નાખીએ એટલે આ બધે ફૂટે ને લઈ દૂધી ખાઈ નાખી ધીમે ધીમે.
ઉકળી જાય.
ઝીણકું ઝીણકું.
વેલા ઓલા થઈ
યા ઘીસોડા વેલો છે મોટા જબરા જબરા
તું આમ બહાર વઈ જા, બાવ નીકળશે નકરું પડી જાય છે. બહાર વઈ પૂરું આપણે બહાર વઈ જા.
પૂરો બાર વાગ્યા ખૂંદાઈ જાય વેલા.
વખત મીઠું પૂરું થઈ ગયું વેલાનું. ગરમ ગરમ છે, ગરમ ગરમ.
ગુવારની ગાડી લઈ ને આવી ગયા છીએ ઘરે લીમડાની છાંયા. હા ટાઈગરભાઈ, એટલે શેરુભાઈ છે, ટાઈગરભાઈ નહીં શેરુભાઈ. તો મોટી જબરી ગાડી છે અને આમાં છે અડધો અડધી ડોલ ભરી ને એક ડોલ તરબૂચની ભરતા આવ્યા. કાસા કાસા વેલા સુકાઈ ગયા, તોડ લીધા બધા અને સીબડા તોડતા આવ્યા.
પછી પાછું પાકી ગયું. ચીપડા
હમણાં દરરોજ વિડીયોમાં સાતમ આઠમથી સીબડા જ આવે વિડીયોમાં.
ચીપડા એક એક વિડીયો આવતા
હા
નવીન માં નવીન માં ગુવાર
સીઝન અત્યારે છે ને પણ
હા હાલો ડાયરો તરબૂચ ખાવા હોય ને તરબૂચ, સીબડા ખાવા હોય ને સીબડા ખાવા આવી ગયા બધા.
તરબૂચ પણ આવશે તો પૂરા થઈ જશે, ચીપડા વધશે.
છે
ઓલા પણ તગારી લેતા
વેલા પણ બધા પૂરા થઈ ગયા, વરસાદે બધું પૂરું કરી દીધું.
પૂરું થઈ ગયું. નકર આ બધા કાચા છે, કઈ પાક્યા નહીં.
કોક જ એકાદ બે કદાચ સારું નહીં, બાકી બધા કાસા જ છે.
વેલા બધા થઈ ગયા.
હમ
વરસાદ આવ્યો ને
ભાઈ સુધારે કઈ સારું લાગે.
ગરમ ગરમ બફાળા મારે. લાડવા લાડવા જેવડે
અસલ નીકળ્યું આ તો જો ભાઈ બરોબર પાક્યું નથી,
અંદર બી ની થાય ને ઝાઝા આમ જો
હજી અડધું કાસું છે, પોણું પોણું શું આપણે થોડુંક કાસું છે.
ગુવાર વલતો કયો તો એટલો કયો
હમ એટલો થઈ ગયો.
દોઢ મણ જેવો થઈ ગયો.
નીચે
એટલે હા જો લાલ લાલ તરબૂચ.
ઓલા પણ ઈસ્તીનું સુધારું લીધે ને એમાં સુધારીને
હમ ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હવે અને આને સાફ સફાઈ કરવાની છે.
આને હવે સાફ કરવાનું પાંદડાને બધા
કાળી શીંગું રહી ને જો એ કાળી શીંગું રહી ને ડાયરો એવી નોખી કાઢવાની. એ ગાડી જો અને સાફ કરી અને બાંધી દીધી છે. ને ટાઈમ થઈ ગયો છે ડાયરો, હવે બપોરા કરવાનો. હવે બપોરા કરી લઈ. ઠેઠ અઢી થઈ ગયા છે જો, બપોરા કરવા બેસી ગયા. હે બાપુ, જો બાપુ બપોરા કરવા બોલાવે છે. જો વંશિકા નેવ્યા સામે નેવ્યા વંશિકા બેન હારુડા જો શાક નો ખાધું. વંશિકા શેનું શાક શેનું શાક હતું આજ? ઘીસોડાનું. બીજું શું અંદર નાખ્યું? જે આપણે મિક્સ શાક છે, આપણે ઘીસોડા અને કેળાનું મિક્સ શાક બનાવ્યું છે ને બાજરાના રોટલા, મજા આવી જાય એવું શાક છે, મસ્ત મજાનું.
બપોરામાં મોડું છે, બકાલે હોય ને એ મોડું હોય.
હા,
બે બે વાગ્યા પછી નો તો
બા કઈ ગયા વંશિકા? બધો છેડા બધા આવી નહીં જાય. હે તું કેમ છે પેલા મંડી ગઈ? ગાડી છે ને પિકઅપમાં ચડાવી દીધી, જાય માર્કેટ, શાક માર્કેટ. હવે આપણે હાલ્યા જાવી ઘરે. જે આપણે જવાનું છે આ બાજુ થાય ને સામે જો આપણે લીમડો દેખાય, અહીંયા જવાનું, આમ થઈને પાછું આવવાનું. એમ આ છે કાન્યા હળદરની ચોકડી. સાડા ચાર થઈ ગયા છે અને હવે છે ને જવું છે આપણે તુવેરના છોડવા રહ્યા ને ભી દેવા જવાના.
એમ બોલો નહીં,
હું તો પગ જ ભરાવાના ને ત્યાં થળિયા પાસે.
ઊભી કરવાની એમ બોલ.
હા, ઊભી કરવાની, પગ દેવા જવાનું, ભી દેવાનું.
હા, એમ પગ ભરાવા જવાનું એમ ઊભી
થળિયા જઈને પગ જ દેવાના હોય.
તું ઊભી કરવા જાવ એમ બોલે.
હા, તું ઊભી કરવા જવાનું છે ડાયરો. કેળું ખાઈ લઈને પછી જાવી, હાલા જાવી.
હિન્દીમાં હાલ્યું જાવ દીધું.
હમ કેળું ખાઈ લઈને એટલે તાકાત આવી જાય, એટલે હર્ષ મસ્ત મજાના તુવેરના છોડવા ઊભા થઈ જાય.
કેળું ખાવી તો તાકાત આવી જાય.
હા, કેળું ખાઈ એટલે તાકાત આવી જાય.
તો એવું જ કરવાનું, આપણે કેળા લઈ આવવાના, એક કેળું ખાઈને જવાનું એટલે તાકાત આવી જાય ને.
હા, ચાલો ડાયરો, તમારે કેળું ખાવું હોય તો આવી જાવ, મસ્ત મજાનું ખાટું મીઠું કેળું. હમ એક કેળું તો માન ખૂટે નહીં ભાઈ,
હા, એક સમાન.
મોટા જાડા જાડા કેળા. આવી ગયા છે તુવેરને આપણે ટેકો દેવા, આપણે હે ને ભીં દેવા આવી ગયા, છોડ ઊભા કરવા જે કયો એ આપણે આવી ગયા છીએ. તો ઠેઠથી લેતા આવી છીએ, મસ્ત મજાની ઊભી થઈ ગયા છે. નીકળતો જો ઠેઠ આગળ પોગી ગયો અને હું સામે જ બે સા લેતા ઉલા કણેથી આપણે રહી ગઈ વાહે જો. ને ઉપર વાદળ છે મસ્ત મજાનું કાળું ડીબા.
જો એ રીતના આમ છોડવો ચાલે અને અહીંયા આમ ભી દઈ દેવાની બેધી બાજુ, એટલે જો છોડવો ઊભો થઈ જાય. જોકે પેલા જેવો તો ન જ થાય, સપોર્ટ મારી દઈએ ને ભી દઈ દઈએ ને એટલે આપણે ઘણો ખરો છોડ ઊભો થઈ જાય, બહુ વાંધો ન આવે. પછી આમ રાખી અને અહીં કે સેજ એવું લાગે તો આમ ધોઈ નાખીને ભી દઈ દેવાની. એટલે જો થઈ ગયો ને. કલ્પેશ જો તું શું લેવા ઉંબાળ નાખી?
વાવાઝોડાની ઉંબળાઈ ગઈ.
હે કલ્પેશે થોડો ઉંબળી નાખ્યો.
તને મુંડા લોહી પી ગયા છે.
હા, અને આ વર્ષે ને ડાયરો આપણે તુવેરના પાકમાં છે ને મુંડા આવી ગયા છે. એ કલ્પેશ રહ્યો ને ત્યાંથી એટલામાં આ વર્ષે આમાં બહુ વધારે મુંડા આવી ગયા. એ આખી પટ્ટીમાં હળંગ છે ને, આપણે ગયા વર્ષે મુંડા આવ્યા હતા ને માંડીમાં, એને એ જ પટ્ટીમાં ઠેઠ લગીને બહુ મુંડા આવી ગયા. તુવેર ઘણખરા છોડવા ફૂંકાઈ ગયા. જો કે આથી ઉપર નથી વાંધો, ઉપર સારી છે. તો જો ડાયરો અહીંયા તુવેરનો છોડ સુકાઈ ગયો છે ને, અહીંયા ને આજુબાજુમાં ક્યાંક છે ને મુંડો હોવો જોઈએ, એટલે આમાં ક્યાંક હમ એટલે એમ ક્યાંક હશે ખરો મુંડો. આમાં બતાવું જો અહીંયા સાલ ખાઈ ગયા છે. અહીંયા છોડવો સુકાઈ જાય એટલે અહીંયા આજુબાજુ ક્યાંક ખોળવે એટલે નીકળશે મુંડો. જાય રહ્યો દેખાણો જાય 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 અરે મુંડા આ વર્ષે મુંડા એ પત્તર ખાની છે હવે તો, એટલે એમ ક્યાંક બીજો કદાચ હોય શકે, બીજો તો છે નહીં એટલામાં ક્યાંય મિત્રો. એક નીકળ્યો જો પોટ તો આપણે મગફળીમાં મુંડા આવ્યા હતા, પણ આવ્યા છે આપણે તુવેરમાં. એટલે જો દર વર્ષે નુકસાની કાંઈક ને કાંઈક તો હોય જ તે. તુવેરને આપણે ઊભી કરવાની હતી, ઊભી કરી ને આવી ગયા ઘરે. અને જો બાળકોએ બધાએ તરબૂચનો નાસ્તો કરી લીધો છે, તગારું ભરીને સાલ કરી, તગારું ભરવા સાલ ને. ને ભાઈ જો અહીં ક્યાં કંઈક મંડી ગયા બનાવવા છે. શું મંડ્યા બનાવવા?
ઢોકળા બનાવવા સસ્તું દૂધીના.
દૂધીના ઢોકળા.
હા, આપણે આજ ગયા તા ને ગુવાર વીણવા, તે દૂધી ભાળી ગયા ને તે લેતા આયા.
હમ
કાકા, આ કાકા
હે હા
હવે જો ઢોકળા બાફા.
મનશિકા બર્થડે હે.
હે તો તું પહેલી કેમ ગઈ?
ફોર્ટી પાક મનશિકા તરબૂચ ને ઝુબક માર તો હું પડી ગઈ.
કેમ? હમ પૂરો પલળી ગઈ.
એમ
કેમ મોઢા ધોયા તમે?
હું પાછા કોને?
તો એમ ધોવાય મોઢા પલળી ગયા. હમ તમારે વંશિકાબેન ની બર્થડે પાર્ટીમાં ઢોકળા બનાવવાના એમને, તો આવી જજો ડાયરેક્ટ બર્થડે ની પાર્ટીમાં ઢોકળા ખાવા.
ગાટુડી બનાવી. હા હા, ઢોકળા ખાવા.
હે પૂરો એમ કરે તું?
દાંત બનાવ્યો.
દાંત.
હાલો હાલો પૂરો હાલો.
ચાર પાંચ તરબૂચ ખાઈ.
આ ગરમી થઈ છે, બહાર વહી જાવ જાવ, ઈ નો ખવાય.
દૂધીના ઢોકળા મસ્ત મજાના બનાવે.
હાલો કાકા, સાનન બર્થડે નું એટલે વંશ કમ બર્થડે નું ચોકલેટ.
હાલો બર્થડે ચોકલેટ ખાઈ લીજો. હાલો.
બધાય લઈ લો એક બે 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 બે.
હા તો હાલો ડાયરો, આજે તો હે ને અમારે ડાયરો વંશિકાબેન નો બર્થડે છે. જ્યાં એટલે અમારે વંશિકાબેન થઈ જાય આજ બર્થડે બમ કરવો ને યાર?
હા હા
હા હમણે બર્થડે બમ કરવો. હું ટીંગાળી આખું પછી તું માનજે બડાવાળી કરવા.
હા, ઈ હાસુ.
હે ને વંશિકા?
ના ના,
હા એમાં જ તે હવે
હું ભાગી જાય.
તો હું પકડી રાખું ને તને.
હું ભાગી જાય, હું પકડાવ દે.
હું તાર કરતા મોટો, તને પકડી રાખું. હા બર્થડે બમ ને હમણાં બર્થડે બમ કરી નાખવા અમારે વંશિકા બેન નો. ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દીજો. ઢોકળા જો બફાઈ ગયા છે દૂધીના. આપણે મુઠિયા કે તમે મુઠિયા કે અમે મુઠિયા ના કહીએ અને અમે ડાયરેક્ટ સીધા ફૂટ ઓલા ઢોકળા જ કહીએ.
વઘારવાના.
ને હવે એને વઘારવાનું કામકાજ ચાલુ છે.
વઘારવાના છે.
હા નુખાઈ ડાયરો હે ને મજા આવે ખાવાની, ગરમા ગરમ હોય ને. હા મજા આવે ખાવાની. મરચા નાખ્યા.
આખી કળી તો મેં ઓલી કરી નાખી, ખાંડી નાખી, આદુ નાખી કળી બે.
આમાં બાજરાનો લોટ હોય ને કા,
હા, બાજરાના લોટના બનાવ્યા છે. ચીણાનો હોય ને ઘઉંનો મિક્સ હોય.
આપણે બાજરાનું નાખી એમને વઘાર થાય છે આપણે આમાં નાખવા. ડાયરો આપણે જો ગાય દોવાનો ટાઈમ થઈ ગયા, થોડુંક મોડું છે. ગાય દોવે છે, તૈયારી થાય ગાય દોવાની.